નસવાડી તાલુકાના ડુંગરવિસ્તારના કુંડાના નોલીયાબારીફળિયાના કાચા રસ્તા ગ્રામજનો જાતે રિપેર કરવા મજબૂર બન્યા. કાચો રસ્તો મંજૂર થયો છે, પરંતુ હજુ ટેન્ડરની કામગીરી, એસ્ટિમેટ બધું બાકી છે. કાચા રસ્તા ચોમાસામાં રિપેરિંગ સુદ્ધા કરવામાં નથી આવતાની આ વાસ્તવિકતા. નસવાડી પંચાયત આર એન્ડ બી કાચા રસ્તા ક્યારે રિપેરિંગ કરાવશેના પ્રશ્નો ઉઠ્યા.
નસવાડી તાલુકાના કુંડા ગામના નળિયાબાર ફળિયાના આ રસ્તા છે. આજે અમે નવ યુવાનો ભેગા થઈને જે રો કાચા રસ્તાની જે ગટરો પડી ગયેલી છે એમાં અમે પૂરણ કામ કરી રહ્યા છે. આદિવાસી વિસ્તારમાં કરોડો રૂપિયાની ગ્રાન્ટ સરકાર ફાળવી આપે છે, છતાં પણ અહીંયા જેસીબીનો પાવડો પણ નથી મારવામાં આવતો. તો અમારો જે રસ્તો મંજૂર થઈ ગયેલો છે એમ કહેવામાં આવે છે, પાકો રસ્તો, છતાં પણ ક્યાં ક્યારે પાકો રસ્તો બને ત્યાં સુધી જેસીબીનો પાવડો તો મારી આપવો જોઈએ ને, એ પણ નથી મારી આપતા.